રંગપર ગામમાં એક યુવકને માર મારતા ફરિયાદ. કારખાનામાં ચોરી કરીને માલ વેચનારને માર્યો ઢોરમાર. યુવકે સિરામિક કારખાનામાંથી પ્લાસ્ટિકની પટ્ટીઓ ચોરી કરી હતી. ચોરી કરેલો માલ બારોબાર વેચી નાખતો હતો. કારખાનાના માલિક યુવકને સાથે લઈને વેચેલો માલ પરત લેવા માટે ગયા. સ્થળ પર માલિકે આ યુવકને ઢોરમાર માર્યો. કારખાનાના માલિક પંકજ પટેલ સામે નોંધાઈ છે એટ્રોસિટી એક્ટ અંતર્ગત ફરિયાદ. ત્રણ યુવકને માર મારવાના આક્ષેપ સાથે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો કારખાનાના માલિક યુવકને સાથે લઈને વેચેલો માલ પરત લેવા માટે ગયા હતા અને ત્યાં તેને માર મારવામાં આવ્યો. સંવાદદાતા હિમાંશુ મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હિમાંશુ, ફેક્ટરીના માલિકે યુવકને ઢોરમાર માર્યો છે, આ મામલો શું છે આખો?
જી સર, આપને જણાવી દઉં કે જે બનાવ બન્યો છે તે મોરબીના રંગપર ગામ પાસેના કારખાના નજીકનો છે અને કારખાનાની અંદર કારખાનાના માલિક નહીં પરંતુ તેના જે સુપરવાઇઝર અને અન્ય સ્ટાફ કર્મચારીઓ છે તેમના દ્વારા તેની સાથે જે માર મારવાની ઘટના બની છે. કારણ કે કારખાનાની અંદરથી જે પ્રવીણભાઈ નામના અત્યારે જે ફરિયાદી છે તે માર મારનાર વ્યક્તિઓના કહેવા પ્રમાણે તે કારખાનામાંથી જે પ્લાસ્ટિકની પટ્ટીઓ આવે તે ચોરી ગયા હતા અને ત્યારબાદ તે પટ્ટી તેને ભંગારના ડેલામાં વેચી નાખી હતી અને જે ભંગારના ડેલે પટ્ટી વેચી હતી ત્યાં જ લઈ ગયા હતા અને ત્યાં તેને માર માર્યો હતો અને તે માર મારતા હતા તે વિડીયો પણ સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ રહ્યો છે. હાલમાં ભોગ બનેલા જે પ્રવીણભાઈ છે કે જેને માર મારવામાં આવ્યો હતો તેના દ્વારા મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે, જેથી કરીને મોરબી તાલુકા પોલીસે હાલમાં આગળની કાર્યવાહી હાથ ધરી છે તેવી માહિતી જાણવા મળી છે. સર.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે.